નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે વિનામૂલ્યે નેત્રયજ્ઞ બે જગ્યાએ યોજવામાં આવ્યો હતો અને જેમાં રોટરી આઈનો સહયોગ સાંપડ્યો હતો. જેમાં રોટરી હોસ્પિટલ ખાતે આજે જે કાર્યક્રમ યોજાયો હતો વિનામૂલ્યે આંખનો નેત્રયજ્ઞ, તેમાં Rotary Foundation India, Rotary Club of Navsari તેમજ Rotary Club of Miami Airport યુએસએના સહયોગ સાંપડ્યો હતો અને તેઓ દ્વારા લીલાવતીબેન મોહનલાલ શાહ બિલીમોરા આંખની હોસ્પિટલ નવસારી તથા ડિસ્ટ્રિક્ટ બ્લાઇન્ડનેસ કંટ્રોલ સોસાયટીના સહયોગથી નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી હોસ્પિટલ ખાતે આ કાર્યક્રમ યોજવામાં હતો અને જેમાં જાહેર જનતાએ ભાગ લીધો હતો. લોકોની આંખ મફત ચકાસવામાં આવતી હતી, તો સાથે સાથે તેમના મોતિયાના જો ઓપરેશન જણાય તો તે પણ રોટરી હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કરી આપવામાં આવશે અને નજીકના ચશ્મા પણ જે લોકોને આંખના નંબરના જરૂર નંબર આવ્યા હોય તે લોકોને તે પણ આપવામાં આવ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો બીજો કેમ્પ હતો માનવ રોગ નિવારણ મંડળ નવસારીના સૌજન્યથી રચના ટ્રસ્ટ નવસારી, સાંઈ કૃપા ગ્રુપ મિથિલા નગરીના સહકારથી રોટરી ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી, માલીબા નેત્ર સંકુલના ડૉક્ટરો દ્વારા MB Gohil physiotherapy college ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જે મિથિલા નગરી રુસ્તમવાડી ખાતે આવી છે અને જ્યાં આ જે પણ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જ્યાં પણ લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં દર્દીઓની આંખની તપાસ તેમજ તેમના જો મોતિયાના ઓપરેશન જણાય તો તે પણ ફ્રીમાં રોટરી હોસ્પિટલ તરફથી કરી આપવામાં આવ્યા હતા અને જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે નજીકના ચશ્મા પણ વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારે આ જે બંને કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, બંને કાર્યક્રમોમાં રોટરી આઈનો સહયોગ સાંપડ્યો હતો અને મોટી સંખ્યામાં જે દર્દીઓ હતા તે લોકોએ આ વિનામૂલ્યે આંખની શિબિરના કેમ્પનો લાભ લીધો હતો. આમ આજે નવસારીમાં બે કેમ્પનું આયોજન થયું હતું. બે કેમ્પોમાં વિવિધ દર્દીઓએ પોતાની આંખ તપાસાવી હતી અને તેમને નજીકના ચશ્મા પણ આપવામાં આવ્યા હતા. તો સાથે જે લોકોને મોતિયાના ઓપરેશનો છે તે ટૂંક સમયમાં રોટરી હોસ્પિટલ ખાતે મફત વિનામૂલ્યે કરી આપવામાં આવશે. આમ જે મિથિલા નગરી ખાતે આવેલી જે ગોહિલ ફિઝિયોથેરાપી કોલેજ છે ત્યાં અને રોટરી હોસ્પિટલ ખાતે આજે વિનામૂલ્યે નેત્રયજ્ઞ યોજાયો હતો. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.